નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ વાસના ભાયલી વિસ્તારમાં અમે પહોંચી આવ્યા છે. કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે પરિવાર ફાઉન્ડેશન દ્વારા જે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે બ્લડ ડોનરો છે, જે બ્લડ દાન કરવા માટે અત્યારે તમામ જે અહીંયા ચેર લગાવવામાં આવી છે તે ફૂલ કરી દેવામાં આવી છે અને તમામ જે લોકો છે તે બીજાનો જીવ બચાવવા માટે જે પોતાનું બ્લડ આપીને જે આ પરિવાર ફાઉન્ડેશનને મદદ છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના અહીંયા હિન્દુ બેંકના જે બ્લડ કલેક્ટ કરવાની જે ટીમ છે તે પણ અત્યારે અહીંયા તૈનાત છે અને મોટી સંખ્યામાં અહીંયા જે લાભાર્થીઓ છે તે પોતાનું બ્લડ આપવા માટે તેઓ અહીંયા પહોંચી રહ્યા છે. આજે આખો દિવસ દરમિયાન આ બ્લડ ડોનેશન કેમ્પ છે તે અત્યારે યોજાવા જઈ રહ્યો છે. પરિવાર ફાઉન્ડેશન દ્વારા સતત સેવાકીય કાર્ય હર હંમેશ કરતું આવ્યું છે. ઉનાળાની સિઝન હોય ત્યારે અબોલ પક્ષીઓ માટે પીવાનું પાણી માટે બાઉલ વિતરણ હોય, નગરજનો માટે છાશ વિતરણ હોય તે પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે અહીંયા જે કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે જે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ પ્રમુખ ડૉક્ટર ભાઈ વિજય શાહ છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, શું કહેશો, પરિવાર ફાઉન્ડેશન દ્વારા હર હંમેશ સેવાકીય કાર્ય કરતા હોય છે, આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે તે યોજાયો છે.
પરિવાર ફાઉન્ડેશનના માધ્યમથી માન્ય શ્રી નિતલભાઈ ગાંધી, પૂર્વ કોર્પોરેટર અને વૈષ્ણવ સમાજના અગ્રણી, અને એમની સમગ્ર ટીમ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી દર વર્ષે ઓછામાં ઓછી એક વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. દર વખતે ત્રણસોથી વધારે રક્તદાતાઓ આ રક્તદાન શિબિરમાં ભાગ લેતા હોય છે અને રક્તદાન શિબિરમાં જે રક્તદાતાઓ રક્ત આપે છે એમને અને એમના કુટુંબને એ નિઃશુલ્ક લોહી ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને સાથે એમના કોઈ સંબંધીઓને જરૂરિયાત પડે તો પણ એમને સામે લોહી આપ્યા વગર એ લોકોને લોહીની જરૂરિયાત એમની પૂરી કરી શકાય એવો પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારે આજે આ કાર્યક્રમ ખાસ કરીને જે સોસાયટીમાં રહે છે એ સોસાયટી અને આજુબાજુની સોસાયટીના લોકોના માધ્યમથી કરવામાં આવ્યો છે. પહેલી વખત Vadodara શહેરમાં આ પ્રકારનું એક ઇનિશિયેટ છે. સામાન્ય રીતે રક્તદાન શિબિરનું આયોજન સમાજના માધ્યમથી થતું હોય છે, સમાજના લોકો રક્તદાન કરે છે, પરંતુ માન્ય શ્રી નિતલભાઈ ગાંધી અને એમની ટીમ દ્વારા દર વખતે પોતે જે સોસાયટી વિસ્તારમાં રહે છે એ સોસાયટીની આજુબાજુના દરેકે દરેક ઘરોમાં સંપર્ક કરી અને એમને રક્તદાન કરવા માટે જાગૃત કરવામાં આવે છે અને આટલી મોટી સંખ્યામાં રક્તદાન થાય છે. ત્યારે નિતલભાઈ અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આવતીકાલે દેશના વડાપ્રધાન પણ આવી રહ્યા છે, શું કહેશો નગરજનોને?
દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત Gujarat નો પ્રવાસ કરવાના છે. Gujarat ના પ્રવાસની એમની શરૂઆત Vadodara મહાનગરથી થવાની છે. ત્યારે Vadodara શહેરના સૌ નાગરિકો, ખાસ કરીને Vadodara શહેરની બહેનો એ ઓપરેશન સિંદૂરમાં એમની દ્વારા થયેલી કામગીરી એને બિરદાવવા માટે સૌ ઉત્સુક છે. એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. રોડ શો એ હરણી એરપોર્ટથી શરૂ થઈ અને એરફોર્સનું જે સ્થાન છે ત્યાં સુધી પચીસ હજારથી પણ વધારે બહેનો સિંદૂરના રંગની સાડી પહેરી અને ઓપરેશન સિંદૂરમાં ભારતને જે ઝળહળતી સફળતા મળી છે એને બિરદાવવા માટે એકત્ર થવાના છે. ત્યારે મોટી સંખ્યામાં Vadodara શહેરના સૌ નગરજનો, ખાસ કરીને બહેનો, સવારના આઠ કલાકે આ કાર્યક્રમમાં પધારે એવી મારી સૌને વિનંતી છે.
જી, આપણી સાથે પૂર્વ મેયર જિગીસાબેન શેઠ છે, તેમની સાથે પણ વાત કરીશું. જી બેન, એક જીવથી બીજા જીવને બચાવવાનો પ્રયાસ છે તે પરિવાર ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે.
સૌ પ્રથમ તો પરિવાર ફાઉન્ડેશન અને મારા સાથે જે કોર્પોરેટર હતા, સ્ટેન્ડિંગ કમિટીમાં હતા એવા નીતલભાઈ ગાંધીને અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરિવાર ફાઉન્ડેશન હંમેશા કંઈક ને કંઈક સમાજલક્ષી કામ કરતા રહે છે. એ પછી કુંડા વિતરણનો કાર્યક્રમ હોય, જેનાથી મૂગા પક્ષીઓને પણ ચણ અને પાણી મળે એ કાર્યક્રમ હોય, કે પછી ખૂબ કાળઝાળ ગરમીમાં છાશ વિતરણનો કાર્યક્રમ, અને એનાથી પણ મોટો આજે એક જે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ એમણે યોજ્યો છે, ખરેખર એક સરાહનીય કામગીરી એ કરે છે. અને આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈક એક્સિડન્ટ થાય કે કોઈકને બ્લડની જરૂર હોય, બ્લડ શરીરમાં ઓછું હોય, ઓપરેશન વખતે જરૂર પડે, કે કોઈ મા બાળકને જન્મ આપે એ વખતે રક્તસ્રાવ થઈ જાય અને એને લોહીની જરૂર પડે ત્યારે ક્યાં શોધવા જવાનું? પરંતુ આ રીતે બ્લડ ડોનેશન કેમ્પના માધ્યમથી લોહી ભેગું કરવામાં આવે અને પ્રિઝર્વ કરવામાં આવે અને એના જે વીસ એકવીસ દિવસના ગાળા સુધીમાં જેને કોઈને જરૂર હોય એને આ રક્ત આપવામાં આવે. આ એક એક વ્યક્તિથી, અને રક્તનો રંગ આપણે જાણીએ છીએ લાલ હોય છે, કોઈના પણ શરીરમાં જાય અને કોઈને પણ આ મદદરૂપ થાય એવું આ એક, હું એવું કહીશ કે પુણ્યનું કામ છે. એ પુણ્ય કમાય છે અને એમાં આજે મને સહભાગી થવાનો મોકો મળ્યો એટલે હું મારી જાતને પણ ધન્ય ગણું છું. ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અન્ય પણ આપણી સાથે સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, આજે એક જીવથી બીજા જીવને બચાવવાનો પ્રયાસ?
પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજના દિવસે ખૂબ સારો અભિગમ, રક્તદાન એ મહાદાન, અને આ મહાદાનની અંદર આજના આ મહાદાનમાં આહુતિ આપવા માટે જે લોકો અહીંયા પરિવારના લોકો, પરિવાર ફાઉન્ડેશનની આજુબાજુની સોસાયટીના લોકો જે જોડાયા છે એ દરેક જણને હું આજે ખરેખર અભિનંદન આપું છું. દરેક જણને હું આજે પરિવાર ફાઉન્ડેશનના માધ્યમથી પરિવાર ફાઉન્ડેશનને પણ અભિનંદન આપું છું કે તમે જે આ કામ કરી રહ્યા છો સમાજલક્ષી કામ છે અને સમાજલક્ષી કામમાં હંમેશા પરિવાર ફાઉન્ડેશન જોડાયેલો રહે છે. પરિવાર ફાઉન્ડેશન રક્તદાન હોય કે અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની અંદર કોઈ નાની મોટી સેવાઓ આપવાની હોય, હંમેશા તત્પર રહેતો હોય છે. માનનીય નીતલભાઈ ગાંધી અને એમની સમગ્ર ટીમને આજના દિવસે અભિનંદન આપું છું કે જે આ સમાજલક્ષી કામ કરે છે એમાં ભગવાન એમને સાથ સહકાર આપે અને ખૂબ સારી આગળ એમની પ્રવૃત્તિ ચાલતી રહે એના માટેની અમારી આશા, અપેક્ષા અને એમની સાથે જોડાઈ અને અમે લોકો પણ એમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈએ એના માટે આજના દિવસે આવવાનું.
જે ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના પરિવાર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને હાલ જે રીતના આપણી સાથે મિત્તલભાઈ ગાંધી છે, જેઓ હર હંમેશ નગરજનો માટે કંઈકનું કંઈક કરવાની જનૂન સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે તેમના દ્વારા અબોલ પક્ષીઓ હોય, નગરજનો હોય, તેમના માટે અવિરત સેવાકીય કાર્ય કરતા હોય છે. આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્તલભાઈ ગાંધી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, એક જીવથી બીજા જીવને બચાવવાનો એક પ્રયાસ છે તે તમારા દ્વારા કરવામાં આવી રહ્યો છે.
પરિવાર ફાઉન્ડેશન છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરતી આવી છે. એમાં આપણે ચકલીના બાઉલનું વિતરણ કરીએ છીએ અબોલ પક્ષીઓ માટે, આપણે નિઃશુલ્ક છાશ વિતરણ કરી રહ્યા છે અને આ વર્ષે આ ત્રીજો કલ્યાણ પાર્ટી પ્લોટ વાસણા રોડ ખાતે ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. જેથી આ અમે ખાસ કરીને ઉનાળામાં કેમ્પ કરતા હોય છે કે થેલેસેમિયાના દર્દીઓને સૌથી વધારે જરૂર પડતી હોય છે ઉનાળામાં, અને ઉનાળામાં બ્લડ ડોનેશન ઓછું થતું હોય એટલા માટે જ અમે પરિવાર ફાઉન્ડેશન આ ઉનાળામાં કેમ્પ કરતા હોઈએ છીએ. અને તે છતાં ઉનાળો બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી હોવા છતાં અમે ત્રણસો ઉપરાંત બ્લડ રક્તદાતાઓ અહીંયા રક્તદાન કરતા હોય છે અને આ એક રક્તદાનથી ઓછામાં ઓછી બે જિંદગી બચતી હોય છે. અમારી કોશિશ એવી છે કે સૌથી વધુ રક્તદાતા થાય ને રક્તદાતાઓ રક્તદાન કરે અને લોકોની જિંદગી બચાવે.
જી જી, કેટલું યુનિટ આજે ભેગું થશે એવું લાગે છે?
આજે ત્રણસો ઉપરાંત બ્લડ ડોનેટ થશે. આજે ત્રણસો ઉપરાંત રક્તદાતાઓ અહીંયા રક્તદાન કરશે આજે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા મિત્તલભાઈ ગાંધી અને તેમના દ્વારા અવિરત જે સેવાકીય કાર્ય છે તે તેમના દ્વારા કરવામાં આવતું હોય છે. આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.